Vadodara શહેરનો પશ્ચિમ વિસ્તાર તાંદલજા કે જ્યાં ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી ન આવતી હોય, રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોંગી આગેવાન અશફાક મલિકની સાથે રહીશો આજે પહોંચી ગયા વોર્ડ નંબર અગિયારની કચેરી ખાતે અને રજૂઆત કરી. પશ્ચિમ વિસ્તાર તાંદલજા વિસ્તાર કે જ્યાં દરરોજ ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી નથી આવતી અને માટે સ્થાનિકોને ખૂબ જ હેરાનગતિ થઈ રહી છે. વારંવારની રજૂઆત છતાં પણ ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી દરરોજ ન આવતી હોય એટલે પત્રકાર ચાર રસ્તાથી લઈને રાજવી ટાવર સુધીના આખા જ રસ્તા પર દરરોજ કચરા કલેક્શનની ગાડી નથી આવતી અને એટલે ગંદકીનું સામ્રાજ્ય થાય છે. લોકોએ ઘરમાં કચરો રાખવો પડે છે અને જેના કારણે ત્રસ્ત લોકો આજે કોંગ્રેસ આગેવાન અશફાક મલિકની આગેવાનીમાં વોર્ડ નંબર અગિયારની કચેરીએ પહોંચ્યા હતા.
કચરાની ગાડી સમયસર કરો, સમયસર કરો. કચરાની ગાડી સમયસર કરો, સમયસર કરો. કચરાની ગાડી સમયસર કરો, સમયસર કરો. કચરાની ગાડી આવો ફોટા પાડી. કચરાની ગાડી સમયસર કરો, સમયસર કરો. કચરાની ગાડી સમયસર કરો, સમયસર કરો. કચરાની ગાડી સમયસર કરો, સમયસર કરો.